શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, મોટા ફોફળિયા ખાતે જીતેન્દ્રભાઈ પટેલના હસ્તે 108 એમ્બ્યુલન્સ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, મોટા ફોફળિયા ખાતે જીતેન્દ્રભાઈ પટેલના હસ્તે 108 એમ્બ્યુલન્સ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. Emergency Management and Research Institute of દ્વારા શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, મોટા ફોફળિયા ખાતે 108 એમ્બ્યુલન્સ વાન ફાળવવામાં આવી હતી, જેનું આજ રોજ ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટાફ, શુભેચ્છકો અને દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.
આજરોજ મોટા ફોફળિયા શ્રી સી એ પટેલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રની છેલ્લા 30 વર્ષની અવિરત તબીબી સેવાઓને સરકારશ્રીએ પણ ધ્યાનમાં લઈ અને આ વિસ્તારના દર્દીઓને જે રેફરલ સેવા માટે 108 અને ખિલખિલાટની સેવાઓ તો ઉપલબ્ધ છે જ, પણ આ એક વધુ સેવાનો આજે ઉમેરો થઈ રહ્યો છે કે જે દર્દી આ દવાખાનામાં આવે, પ્રાઇમરી ટ્રીટમેન્ટ લે અને એને ફર્ધર ટ્રીટમેન્ટ માટે શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જવાનું થાય ત્યારે એ પેશન્ટને વિનામૂલ્યે ઈએમટી ટેકનિશિયન સાથે અને અંદર ફૂલ્લી ઇક્વિપ આ વેન છે. એ આજથી આ મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એની સેવાઓ ચાલુ થઈ રહી છે.